ભરૂચમાં ઘોઘારાવજી છડી મહોત્સવ શ્રાવણ માસની ભક્તિભાવપૂર્વક ઉજવણી. શ્રાવણ વદ સાતમથી ભરૂચમાં ઘોઘારાવજીની પવિત્ર જ્યોત પ્રગટાવવામાં આવે છે, જે ભક્તોના આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્રબિંદુ છે. આ શુભ અવસરથી શરૂ કરીને શ્રાવણ વદ દસમ સુધી ઘોઘારાવજીનો ભવ્ય છડી મહોત્સવ ધામધૂમથી ઉજવાય છે, જેમાં શહેર અને આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. લોકવાયકા અનુસાર એવું માનવામાં આવે છે કે ઘોઘાજી સ્વયં જ્યોત રૂપે ભક્તોને દર્શન આપે છે. ભક્તોમાં એવી અઢળક માન્યતા છે કે આ પવિત્ર જ્યોત સમક્ષ કરવામાં આવેલી દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. મહોત્સવ દરમિયાન રોજિંદા ભજન, કીર્તન, ધાર્મિક પ્રવચનો અને છડી યાત્રાઓનું આયોજન કરવામાં આવે છે, જે ભરૂચના વાતાવરણને ભક્તિમય અને પવિત્ર બનાવે છે. આ પાવન અવસરે દૂર દૂરથી ભક્તો ઘોઘારાવજીના દર્શનાર્થે આવી પૂજા અર્ચના કરે છે અને ધન્યતા અનુભવે છે. આ છડી મહોત્સવ ભક્તિ, પરંપરા અને આસ્થાનું જીવંત પ્રતીક છે, જે દર વર્ષે શ્રદ્ધાળુઓના હૃદયમાં વિશેષ સ્થાન જાળવી રાખે છે.
મારું નામ મનોજ ખંભાતા છે. વેજલપુર છડી મહોત્સવનો આયોજક છું. છેલ્લા ઘણા વર્ષોથી વેજલપુરમાં છડી મહોત્સવ થાય છે. ભરૂચ જિલ્લામાં ત્રણ છડી મહોત્સવનું આયોજન થાય છે, જેમાં એક ભોઈ સમાજ, સોલંકી સમાજ તેમજ ખારવા સમાજ દ્વારા છડીનું આયોજન થાય છે. આ છડીમાં શ્રી ઘોઘારાવ મહારાજ જે અખંડ જ્યોત રૂપે લોકોની સામે પ્રત્યક્ષ રીતે હાજર થાય છે અને 3.5 દિવસનો મહિમા હોય છે. જે જ્યોતની ઉપર એક મુંગટ મૂકવામાં આવે છે, જે મુંગટ આપોઆપ દસમના દિવસે જ્યારે જોશ ઉલવાય ત્યારે એ હલતો હોય છે ને એવું થાય છે, લોકોને એવું જોવા મળે છે કે જાણે કે ઘોઘારાવ જાણે કે મંદિરમાંથી જતા હોય એ રીતની લોકોને હાજરીનો અનુભવ થાય છે. એવી જ રીતે આપણે બીજો એક જ્યોત જે નોમના દિવસે પ્રગટાવવામાં આવે છે અને તેને દાંડિયા બજાર લઈ જવામાં આવે છે. ત્યાં એક રાત વિસામો કરી બીજા દિવસે એ જ રૂટ પરથી લાલ બજાર થઈ ને વેજલપુરમાં આવવામાં આવે છે. પછી વેજલપુરમાં આવીને બીજી એક છરી ઊભી કરવામાં આવે છે અને બે છરી જાણે કે બે બહેનોને ભેટાવતા હોય એ રીતનો એક અનુભવ થાય લોકોને. ને ઘોઘારાવ મહારાજ જ્યારે પ્રત્યક્ષ હાજરા હજુર હોય એવી અનુભૂતિ કરાવતા હોય છે, જેને લઈને આ 3.5 દિવસનો મહિમા વેજલપુરથી લઈ આખા ભરૂચમાં જાણે કે દિવાળી જેવો માહોલ થતો હોય તેવું લોકોમાં જોવા મળે છે.
લોકો કયા કયા પ્રકારની બાધા લે છે?
લોકો જાણે કે જેને છોકરાની થતા હોય તેની બાધા લે છે, પછી જેને કંઈ તકલીફ હોય, ઘરમાં દુઃખ દર્દ હોય તેવા લોકો બી બાધા લે છે. ને જે લોકોને બાધા નહીં લેતા તે લોકો એવું વિચારે છે કે જાણે કે ઘોઘારાવ મહારાજને જે જ્યોત છે જે થાર પર લઈ જવામાં આવે છે એની નીચે બી બેસે તો એવું વિચારે, એવું લોકો માને છે કે એનાથી બેહવાથી ને એની ઉપરથી જ્યોત જવાથી લોકોના દુઃખ દર્દ દૂર થાય એવી લોકોની માન્યતા છે.